નમસ્કાર મિત્રો મિત્રો સરકાર રેશનકાર્ડ ધારકો માટે ખૂબ જ સારા સમાચાર લાવી રહી છે, કારણ કે આવનારા સમયની અંદર ગવર્મેન્ટ એ રેશન કાર્ડમાં અનાજની સાથે બીજા સાત નવા લાભો ઉમેરવામાં આવ્યા છે. પહેલા લાભની વાત કરીએ આપણે. ભારતમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ઘણી ફાયદાકારક યોજનાઓ ચલાવવામાં આવે છે. જે લોકો ગરીબી રેખા હેઠળ આવતા હોય તેમને સરકારી દ્વારા રેશન આપવામાં આવે છે, પરંતુ ગરીબ રેખાને દર્શાવવા માટે ખૂબ જ અગત્યનું ડોક્યુમેન્ટ રેશનકાર્ડ છે. એડવાન્સ રેશન દેશના અન્ય રાજ્યોની જેમ ઉત્તર પ્રદેશ પ્રદેશમાં પણ મહિનાનું એડવાન્સ રાશન મળતું શરૂ થઈ ગયું છે. સરકાર તારીખને બદલીને પચીસ મે એડવાન્સ રેશન આપવાનું શરૂ કરી દીધું છે. એટલે કે ઉત્તર પ્રદેશની જેમ પણ ત્રણ મહિનાનું રાશન એડવાન્સમાં મળી રહેશે. નવા લાભ જૂન બે હજાર પચીસથી બધા એપીએલ, બીપીએલ, પીળા, ગુલાબી રેશન કાર્ડ પર આઠ નવા લાભો આપવાની જાહેરાત કરવામાં આવી છે. ધારકોને એક જૂન બે હજાર પચીસથી આ લાભ મળવાનું શરૂ થઈ ગયું છે. તમને પણ જણાવી દઈએ કે રેશનકાર્ડ ધારકોને દર મહિને હજાર રૂપિયાની સહાય પણ મળવાપાત્ર થશે. નવ પ્રકારની ખાદ્ય સામગ્રી એક જૂન બાદ રેશન કાર્ડ પર રેશન લેવાને નવ પ્રકારની ખાદ્ય સામગ્રી આપવામાં આવશે. આ સિવાય જો કોઈ પાસે રેશનકાર્ડ નથી તેમને પણ ફિંગરપ્રિન્ટ અથવા તો ઓટીપી દ્વારા રાશન મળી રહેશે. One national one ration ration card ધારકોને હવે વન રેશન વન કાર્ડ સુવિધા મળશે. આ સુવિધા સાથે પ્રવાસીઓની મંજૂરી પણ દેશના કોઈપણ ભાગમાં તેમના કાર્ડને રેશન મેળવી શકશે. હેલ્થ વીમો હવે રેશનકાર્ડ ધારકોને આધારે પાંચ લાખ રૂપિયા સુધીનો હેલ્થ વીમો પણ ઉપલબ્ધ થશે. આનાથી ગંભીર બીમારીને કે અકસ્માતના કિસ્સામાં નાણાકીય બોજ ઓછો થશે. Gas cylinder subsidy ration card ધારકોને વર્ષના છ થી આઠ સિલિન્ડર સુધીની સબસિડી સીધા તેમના બેંક એકાઉન્ટમાં. ઉજ્જવલા યોજના હેઠળ મહિલાના એક્સ્ટ્રા લાભો આપવામાં આવે છે. આર્થિક લાભ દેશના આઠ ઘણા રાજ્યોમાં સરકાર મહિલાઓને આર્થિક લાભ આપવામાં આવે છે. યોજનાઓ પણ ચલાવવામાં આવી રહી છે, જેમાં બે હજારથી લઈને પચીસો સુધી રૂપિયાની રકમની સહાય પૂરી પાડવામાં આવે છે, પરંતુ આનો લાભ મહિલાઓને જ મળે છે જેમાં એમની પાસે રેશનકાર્ડ છે. તો મિત્રો, તમને વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.